પછી ત્રીજો ત્રીજો એ જગને રચ્યો રાજા યુધિષ્ઠિર રે.
દક્ષા, તું જીરું ને જ ઘડીક વાર્તા, હું છે ને બેક નાકા વરાવા લાગુ, એકને ભાણવેર જવાનું છે. જો
જાઉં ભાણવડ, તે કે પાણી વાર ઘડીક વાર. હાલો આવી જાય. આપણે આવ્યા પાણી વારવા. દક્ષાને દે જીરું. જો જાય કે શું ભરવા જાય દેખાય, પાણી હીંખલો ભરવા જાય. વાહ, અહીં તો આવે વટાણાના. શું કેવું આપણે નાખ્યું
ઉમેશ કાળું આવે.
નાય પણ વટાણા વધારવાનું,
હમ હમ વટાણા વધારવાના, ફૂલ વધારે ભરાવતા થાય એમ.
વટાણા ભરાવદાર થાય ને એવું આમાં દવા પાય,
હા, ખાતર આવે એવું કાળું.
ખાતર એવું કાળું આવે. પણ દક્ષાને કહું તું વાંથી પાણી ભરી આય, નકર પાછું આપણે એ એ પાણી પીવું ને તો આપણી હાઈટ વધી જાય પાછી. હવે વધારવી નથી.
હવે વી ફોટા પાડતો હતો. વાલીએ.
ભરી ગયું આપણું નાકું. મારે એમાં એક એમ હોય કે વટાણામાં પાણી વારતા હોય ને વાં દેખાય નહીં, એટલે અમારો અર્જનભાઈ છે ને ન્યા રહીએ, એમ કે તને પાણી વારતા અસલ આવડે, તું વાર પાણી.
અમને ના આવડે એમ. હા,
અને હું એ કે વાં ધ્યાન રાખું, મને ભાઈ ભારી શોખ પાણી વારવાનો, એટલે આપણે હે ને પાણી વારીએ. અને તું વાં વયો જા, જઈ પાણીને ક્યારો ભરાય ને મને રાઈડ પાડી જાય એટલે હું બહાર લાવું. સે મોટા મોટા પણ એમ કે આમ હોઈ ગયા અટાણે તા, પણ સે આમ એવડા એવડા આવી ગયા કાં હોય અર્જુનભાઈ, એવડા એવડા વટાણા થઈ ગયા. જો કેવા છે અસલના. અને જો આમાં ક્યારામ પાણી જાય અસલ મજાનું. હિંગુ તો જો આમાં દવા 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 દક્ષા દક્ષા કઈ કહે છે દવા બંધ થઈ ગઈ હોય તો તું દવા પાઈ દે.
દવા બંધ થઈ ગઈ. નાખી દો દવા.
દવા નહીં.
એ તું તો ઈ બાલું ખોલી નાખ.
હવે બોલ.
આ વટાણા આપણે પાણી પી ગયા એ જોઈએ. અને આમાં હજી આમાં આપણે બાકી છે પાણી પાવાનું. આ પી ગયા જો, એ કેવા અસલ લીલાસમ થઈ ગયા કા.
આપણે જરીક વાર જોઈ આવીએ ઓલી દવા, પાછું એ જોવા જવાનું છે ને. દક્ષા તું નેદા રાખજે અને હું વાયરા રાખું પાણી. આ ફૂલ તો જો અસલ ગુલાબી કલરના, આમાં ગુલાબી ને સફેદ બે ઉખડે.
તમારે અહીંયા ભરવા ગઈ હતી ને.
હે આ જો આ અટાણ છે ને, મને જ ખબર નથી, પણ આ અટાણ ગુલાબી છે ને પછી આ સફેદ થઈ જાય.
પછી થઈ જાય સફેદ.
જો અટાણ ગુલાબી છે, પછી આ સફેદ થઈ જાય.
આમ જો, તમે દવા ટીપુ ટીપુ જ પડે હે.
હો
એ કરી નાખાય ને કર્યો હરખું?
કર્યું પણ હલવાઈ ગયા કે પાછું પાણી નાખ્યું મેં થોડુંક.
હા
ફરી લઈને ભરાશ તો
તો જાઓ પાછો ડબ્બો સાફ કરી અને પાછો ઓલું કરી આવો જાઓ.
હા
એ સારું થયું દક્ષા, એ એ એ સારું થયું, નકર જા આને એકઈને ખબર જ નથી પડતી.
ભરાવું ખરા. બે વાર પાણી નાખ્યું તો તઈ ના મળ્યા, પછી મોયા આવ્યા.
હા.
દક્ષા કોક મહેમાન આવ્યું લાગે.
ભાણેજુ છે મહેમાન આવ્યા મહેમાન. ભાણેજુ છે મહેમાન આવ્યા મહેમાન.
કાર્ય ધોરિયા અહીં આવજો.
અહીં હાલો અહીં હાલો. તો પતંગ સગે વાડે વિસ્તારમાં.
છોકરા સગા
હમ છોકરા કોક સગાવતું હોય ને હજી.
પાડો હેરા હે
જો અમારા બાજુવાળાનું જીરું, અમારે મોહારનું જ છે, ભારવડિયાનું. હવે અમારે જો આ એક ક્યારો એટલો લેવાનો છે, પછી જો એટલો દી રહ્યો, પછી હવે વયા જાઉં ઘેરે. ઘેરે એટલે અહીંયા અહીંયા મકાઈની.
વાડી.
હાલો મનજો નેદવો આ નેદા ને તે પછી રજા ચડીએ આપણે.
હા કા કઈ મૂલી આવ્યું દક્ષા, આપણે ક્યાં મૂલી આવ્યું હોય.
કા તું મનસુખને ને મનસુખને ને દક્ષાને કીધી હતી ને કે તમે ત્યાં દી દેવા આવ્યો દઈ દેહો એમ જેમ આ તમે બે બાયું થઈને આ દી દેવાનું છે અમારે. આજ આ નેદા ને તે પછી ઘેર જવા હે, ત્યાં સુધી જવા હે નહીં ઘેરે. આજ આ એક ક્યારો પૂરો કરીને જવા હે, જઈ જેટલા વાગે એટલા.
એક મિનિટ જ તમારી ન થઈ કોઈ દી અર્ચન કેન વેરી.
હાલ.
આપણે હવે હાંસ પડવા આવી, થોડોક એવો દી રહ્યો ને આપણે આ ક્યારો પૂરો કરી
નહીં, તમે ત્યાં બેઠા હતા, બેઠા બેઠા જ્યાં આવતું રહે ને ક્યારે નેદવા
હા
નેદવા ઓવાય ને, પણ એ વટાણા પાણી વારતા હતા કે લે
હા, અમે પાણી વાતા વાતા એટલે
અમને તો એટલો વરો હતો બાયું નેદી લે હે, પણ ખબર નથી કે આજે એક ક્યારો આજે મૂકી દે હેઠળ હાંજ પડી ગઈ તો એક રહી જાય.
તે હવે તો મૂકી દે ને, કેટલી હાંજ પડી ગઈ. દક્ષા બહુ દાબ કરે ને તો આપણે બેને મૂલી વયું જવું.
જા આમાં ધોરી ફૂગી જાવ કે માં ગોઈ થઈ ગયું જામાં.
હા કયું
આ કેમ આવું થઈ ગયું જીરું? નીચે પાવડર પાવડર નું છે કે હું આ?
ઈ તો દવા વધારે હોય ને એની
હા એ તો થાય જ, ઓલો મૂળ થોડો થોડો થઈ ગયા ને.
ઈ પાવડર પાવડર આપણે દવા છાંટી હોય ને દક્ષા, એના છે ધોરા ધોરા.
હમ
હવે તો એનું થઈ ગયું.
હમ
હા
આપણે કોઈ નેતવામાં પૂગે ને ઓ.
ઓહો, ઇનામ દેવું છે હવે કેટલું દેવું ઇનામ એ ખબર ન પડે આમાં કેટલું.
ઇનામમાં કઈ નથી જોતું. દક્ષા જીરું વેચીને આવી દઈ દેજો કા.
હા, જીરો અમને અમારે બીજું શું?
તો તમે અમે વધી અમા અમને કોણ દે પછી? આ બધો ખર્ચો કર્યો એ બધો અમે અમે મહેનત કરી, આ પાણી વારવાની, દવા છાંટવાની એ બધું.
તમે કરી અમે કરી છે ને.
તમને કોણ દે?
હા,
તમને ઉપર વાળો દે.
એ
તમને ઉપર વાળો દઈ દે અને તમે અમને દ્યો એમ હોય.
દક્ષા હમ જાવું છે, અમે બાંધીએ.
બાંધવાનું એમાં આવતું જ હોય. બાંધ્યા વગર તો કોઈ ઘર નહીં હોય. જરીક કોમેન્ટ કરજો તા કેટલા કેટલા આમાં બાંધતા હોય.
બાંધતા હોય પછી સાના મુના બાંધી લે, આમ કોઈક સાંભળે એમ ના બાંધે એમ.
સાનમાનું ન બતાય કાં દક્ષા?
અમે થાંભલે એમ કરી દે કરો.
ઈ કોકને સંભળાવવાનું જ હોય, નકર પછી દબાવ્યા રાખે આપણે, ઈ ના મેળાવે.
હવે આપણે હે ને નેદાઈ ગયો આ ક્યારો, હવે એટલો થોડોક જ રહ્યો આ નેદી અને પછી હવે જઈએ આપણે મકાઈની. અને હવે પછી આપણે વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈ. તો જય દ્વારકાધીશ, ફરી વિડીયોમાં મળશું.